કા ભાઈ, આજ બહુ ખુશ છો ને?
તારે
શું વાત છે?
તો હંમેશા ખુશ જ હોઉં છું ને મમ્મી. હા, કેવી વાત કરો છો? આ સવારમાં સૌથી પહેલા તૈયાર થઈને હું બેઠો હોઉં છું. આ મોટા ભાઈ ખબર નહીં શું કામ કરતા હોય છે. એ રાતે થાકી જાય, દિવસે થાકેલા હોય અને સવારે મોડા ઉઠે. ખબર નહીં મોટા ભાઈ જરાક જુઓ તો ખરા કેટલા વાગ્યા છે.
હે નાનકા, એ તો તું હમણાં જ વહેલો ઉઠતો થયો છો, નકર આ મારો અશોક ક્યારનો જાગી ગયો હોય તારી પહેલાનો.
હા તો ભલે ને આજ એક દિવસ વહેલા ઉઠ્યો હોય તો મારે કહેવાનો હક બને છે ને. રોજ મને સંભળાવતા હોય છે, તો આજે થયું કે હું રાત જોતો હતો કે મોટા ભાઈ આવે એટલે કહી દઉં.
હા હા, અરે સંભળાવી દે તમ તારે, જેટલું સંભળાવવું હોય ને સંભળાવી દે.
હા જોયું, હવા હવામાં બે બાંધવા માંડ્યા છે. આ તમારા ગગાને સમજાવો કાક.
અરે પણ એ મહેનત કેટલી કરે છે આખો દી એની ઓફિસમાં દોડાદોડી કરવાના, દોડધામ ને પછી ટેન્શન હોય. અને તારે તારે તો ક્યાં
હું કઈ નથી કરતો.
તારે
લે હું હું ત્યાર એ મોટા ભાઈ જરા કયો.
પપ્પા એ મારી કરતા વધારે કામ કરે છે હો.
બસ સાંભળો.
હા,
કામ કરે છે પણ પૈસા કોણ લાવે છે?
અરે પૈસા તો એ બધા એક હારે આવે એટલે હું લાવું છું, બાકી મહેનત એની વધારે હોય છે.
લે હા બરાબર છે મોટા ભાઈ, વખાણ કરો થોડાક વધારે મારા.
હા,
અરે મારે પૈસા જે લાવે મારે એ મહત્વનું નથી. પૈસા આ વધારે લાવે કે તું વધારે લાવે, અને તમે બેમાંથી કોઈ હાવ ન લાવે ને રૂપિયા તોય મારે હાલશે. બાકી મારે ઘરમાં સુખ શાંતિ પ્રેમ બસ આ જ જોવે છે, અને એવું તો આપણા ઘરમાં છે.
પણ હવે નહીં રે,
તો પછી હા
હે
મેં નક્કી કર્યું છે કે હવે મારા લગ્ન થઈ ગયા છે, હા તો હવે જુદા થઈ જઈએ.
એ હે આ આ શું વાત કરે છે?
હા,
હજી તો તારા
તારું મગજ ફરી ગયું છે કે હું?
અને જુદા થઈ જાવ એટલે એ તું કહેવા શું માગે છે?
હવા
તને
એ જ.
આમ પરબારા જુદા થઈ જાવ એટલે?
હા પપ્પા, એમ પણ હંમેશા બધું મોટા ભાઈને જ માન મળે છે. કોઈ દિવસ મારા વખાણ કર્યા નહીં.
અરે મોટો ભાઈ તારો ભાઈ જ છે, એને માન મળે કે તને માન મળે બધું એક જ છે. એમાં તું આવી બધી હું વાત કમડ્યો કરવા?
કરું જ ને, શું કામ ન કરું? ફરિયાદ ના કરી શકું તમને? મારું તો કોઈ સાંભળતું જ નથી ઘરમાં. હંમેશા મોટા ભાઈ સાચા, હું ખોટો?
પપ્પા એટલે હું તમને કહું છું, એટલે એના હોતે વખાણ કરો.
હા તે અરે પણ એવા એવા કઈ વારા તોરા રખાય? તું કેવી વાત કરે છે કે એને
સાચી જ વાત કરું છું. અને મેં નક્કી કરી લીધું છે કે જેને બંને ભાઈના સરખા ભાગ પાડી દો એટલે એના રસ્તે હું મારા રસ્તે, ને પછી હું તમને બતાવીશ કે નાનકો શું કરી શકે.
તારે જુદું થવું હોય ને તો તું એકલો વહી જા જા. બાકી હેતલ તો આ ઘરમાં જ રહે, એ અમારી દીકરી છે, સમજ્યા? એનો વિચાર નથી. અને તું વળી ક્યાં ડાયો છો કે મારે જુદા થવાનો?
એ આદિ, હું કામ હવા હવામાં તારા પપ્પાનું મગજ ગરમ કરે છો?
અરે તારે આ દાંત કાઢે છે પાછો.
હું થયું આને?
તમારું જાણી જોઈને મગજ ગરમ કરે છે.
અરે તું
તું છે ને આવી મગજમારી નહીં કરતો.
પપ્પા તો ગરમ થઈ ગયા, કહે કે તું નીકળી જા ઘરમાંથી.
તારે છે ને
વાહ પપ્પા વાહ.
પણ તું એ વાતું કરે તો ભાઈ બિચારા ગરમ જ થાય ને.
અરે તમે ધક્કો મારશો ને તોય નથી જવાનો. શું કરશો? હે, હું કરી શું લેશો?
તું છે ને હવે આવી મજાક નહીં કરતો, મારું બ્લડ પ્રેશર વધી જાય છે, ખબર છે?
સોરી પપ્પા, આ થોડું છે ને તમારું બ્લડ પ્રેશર છે ને એને આમ હલનચલન કરતું રહેવું જોઈએ. કેમ તમે ચાલવા જાઓ જેથી શરીર તમારે આમ સ્ફૂર્તિ રહે, એવી રીતે છે ને લોહીને પણ આમ તમારે સર્ક્યુલેટ રાખવું પડે. ક્યારેક ગરમ કરવાનું, ક્યારેક ઓછું આમ તપેલું રાખવાનું, ઠંડુ રાખવાનું, બધું કરવાનું.
હવા
અરે
પણ જો આજ પછી છે ને આવી મજાક કોઈ દી નહીં કરતો.
એ બધું
રહસ્ય મોટા ભાઈ, હવે તમે તો જીવ લેશો કે શું? હા, આ જુઓ, હું છે ને ખાલી એમ જ મજાક કરતો હતો.
અરે
થયું કે સવાર સવારમાં મને આ મજા નહોતી આવતી.
એ બધું તો ઠીક, પણ અશોક, તું અને તારી ઘરવાળી ક્યાંક બહાર જવાના હતા ને?
એક મિનિટ, ઓફિસ જવાનો સમય, ચાલો નીકળો.
હા, અરે મારી વાત સાંભળ ભાઈ, આજ મારે ને તારે ભાભીને છે ને બહાર જવાનું છે, તો આજે તારે એકલું જ જવું પડશે.
શું? તો મારે બહાર જવાનું છે?
હા,
હે
લે, અરે પણ એને એને મહત્વનું કામ હોય એટલે એ જાય તો બરાબર છે.
ના, એટલે પાછા બોલ્યા ને, તમારાથી બોલ્યા વગર રહેવાય નહીં. હંમેશા એમનો પક્ષ જ લેવો છે. પછી હું ન બોલતો હોય તોય બોલું.
અરે
કીધું કોઈ દી મને?
પણ તારે મને ખબર છે તારો જીવ છે ને આમ ઉટાઈપો છે, સમજ્યા? તું તો એવું લાગે તો ક્યાંક વળે ચોપાટે ફરવા હોતે ને વયો જા, ને એવું લાગે તો film જોવા ચાલુમાં વયો જા. એટલે તારે બહુ એવું કામ જવાબદારી વાળું કામ ન હોય ને એ બોલતો હોય ને તો એને સો ટકા જવાનું જ હોય ને ત્યાં જવું જ પડે એમ હોય તો જ એ કહેતો હોય, એટલે કહું છું.
હા તો ઠીક છે મોટા ભાઈ, જઈ આવો ને તમ તારે, કોને ના પાડી છે?
જો પાછી મજાક કરી દે.
તમે આરામથી શાંતિથી આવવું હોય તો આવજો, બાકી ઓફિસની જરાય ચિંતા નહીં કરતા, બધું કામ હું સંભાળી લઈશ. અને એવું કંઈ ઇમ્પોર્ટન્ટ કામ હોય તો મને ફોન કરીને કહી દેજો, એ પણ હું સંભાળી લઈશ.
ખરેખર ભગવાને મને ભાઈ આપ્યો છે.
બસ બસ ભાઈ, મારા વખાણ નહીં કરતા. ખરેખર આપણો પરિવાર છે ને એ જ સૌથી મોટી વસ્તુ કહેવાય કે આટલો સમ છે આપણા બધા વચ્ચે.
સાચી વાત છે.
ચાલો તો તમે તમારું કામ બતાવો, હું ઓફિસે જાઉં. હા
હા
સારું બેટા,
હા, જય શ્રી કૃષ્ણ.
હા બેટા,
અને માફ કરજો ગુસ્સે કરાવ્યા.
જય શ્રી કૃષ્ણ.
હા, અને એવું હોય તો ચાલો ને તમે ગપ્પા મારવા ઓફિસે બેસજો મારી યારે. અને આમ જો બાપ દીકરો બે બાજા કરશો આખો દી. હાલ
મારે બ્લડ પ્રેશર નથી વધારે હો, તારી યારે બેહું ને તો મારું બીપી વધી જાય. તું ગમે ત્યારે મજાક કરી દે, મને ખબર ન હોય, હું બધું સિરિયસ લઈ લઉં છું.
સારું ચાલો.
હા, અરે તું હજી તૈયાર નથી થઈ? જલ્દી તૈયાર થઈ જા હાલ.
અશોક, આપણે આજે ન જઈએ તો પછી જઈએ તો નહીં ચાલે?
હા, અરે આજે જ જવાનું છે ને હવે. તે મને કાલે સાંજે તો કીધું તું.
અશોક, તમે મારી વાત ન સમજ્યા. જો આપણે અત્યારે જશું ને તો કદાચ હેતલને ખોટું લાગશે કે ભાભી તો બહાર જતા રહ્યા. એના કરતાં આપણે ન જઈએ તો?
અરે એને ખોટું ન લાગે, સમજી? અને તું શું કામ ઉપાધિ કરશો? મેં છે ને આદિને કીધું છે કે આજ અમારે બહાર જવાનું છે ને તો તું કામ સંભાળી લેજે. અને એને હસતા હસતા કીધું છે કે વાંધો નહીં મોટા ભાઈ, જરી કઈ ચિંતા નહીં કરતા, બોલ. કારણ કે મને મારા ભાઈ ઉપર છે ને વિશ્વાસ છે.
વાત સાચી છે, પણ હેતલને તો આપણા ઘરની રૂઢિ ન ખબર હોય ને કે તમારે બંને ભાઈઓને આટલું બને છે. નહીં ને કાલ સવારે એને કંઈ દુઃખ લાગ્યું તો?
ન લાગે એને, એને દુઃખ નહીં લાગે. તું હું કામ આવા વિચાર કરીશો? અને આપણો પરિવાર જેવો છે ને એ એવો જ બહુ સારો છે. આપણે છે ને બધાને હળી મળીને જ રહેવાનું છે.
અરે હું ક્યાં ના પાડું છું, હળી મળીને જ રહેવાનું હોય ને. પરિવારના સભ્યો એકબીજા સાથે ઝઘડો કરે તો એ ક્યાંનો ન્યાય કહેવાય? જો જન્મથી લઈને મરણ સુધી જો દુનિયામાં કોઈને કોઈ કામ આવતું હોય તો પહેલાં જે કામ આવે છે એ પોતાનો પરિવાર તો છે.
સાચી વાત છે તારી. અને બીજી એક વાત કહું તને, આખી સોસાયટીમાં છે ને આપણો નંબર આવે છે અને આપણા ઘરની જ બધી વાત થાય છે કે એના જેવો પરિવાર છે ને કોઈનો નહીં.
હમ ખબર છે મને, આપણી બહુ સારી વાતો થાય છે, લોકો આપણા ઘરના દાખલાઓ આપતા હોય છે કે જો પરિવાર હોય તો આ લોકો જેવો. પણ અશોક, નવા આવેલા વ્યક્તિને કદાચ થોડી ઘણી વાતોની ખબર ના પણ હોય, કદાચ એનો સ્વભાવ આપણા કરતાં અલગ હોય, કદાચ એના વિચાર આપણા કરતાં અલગ હોય, તો પહેલાં એને જણાવી દેવું, એને સમજવું, એ આપણને સમજે, એટલો પણ સમય તો જોઈએ ને.
હા, હું માનું છું, પણ આપણા ઘરમાં છે ને સમજો બધાય વ્યક્તિ છે ને સમજદાર છે, સમજી તું? એટલે છે ને તારે કાંઈ ઉપાધિ નથી કરવાની. હા, હું માનું છું કે હેતલ વહુનો મગજ થોડોક એમ છે, પણ એ પણ સમજી જાય, સમજી.
હું એ જ તો કહું છું ને અશોક, જ્યારે કોઈ પણ પરિવારમાં કોઈ નવું સદસ્ય આવે ને તો સામ સામે બધા એડજસ્ટ કરવું પડતું હોય છે. આપણે એનો મગજ સમજીએ, એ આપણા વિચારોને જાણે, તો એકબીજા સાથે એડજસ્ટ કરી શકીએ. તમે સમજો ને, ફક્ત ને ફક્ત રસોઈ બનાવવાની વાત આવે ને તો પણ માણસે સમજવું પડે છે કે કેટલી તીખાશ રાખવાની છે, કેટલી ગળાશ રાખવાની છે, કેટલું ખાટું અને કેટલું ખારું. શું કામ? કારણ કે બધાના ટેસ્ટ અલગ અલગ હોય છે. બહારથી આવેલા વ્યક્તિને ખબર ન પણ હોય તો એ શીખવામાં પણ તો વાર લાગે ને. તો પછી આ તો માણસની સમજણ છે.
હા, પણ સમજણ એને આવી જાય, સમજી તું?
પણ ત્યાં સુધી
અને ત્યાં સુધી કે બીજું કાંઈ નથી મારે સાંભળવું, મારી વાત સાંભળ તું. આપણે જો એ મતલબમાં એને વિચાર તો એવા આવતા જ હશે, પણ મને જ્યાં સુધી એની ઉપર વિશ્વાસ છે ને, તો આ આદિ છે ને એને લગભગ તો સમજાવી જ દીધું હશે, સમજે તું? અને બીજી વાત એ કે તું શું કામ ચિંતા કરે છે? જો બે ચાર મહિના પછી છે ને એ બે જણાને છે ને બહાર ફરવા મોકલવાના.
એ બહાર જાય એમાં કંઈ વાંધો નથી, પણ મારું કહેવાનું તો બસ એટલું જ છે કે હેતલનો સ્વભાવ થોડો તીખો છે, એ ક્યારેક કોઈ વાતને સમજી પણ ન શકે એવું પણ બનતું હોય છે.
હા,
તો મને એવો ડર લાગે છે કે ભવિષ્યમાં ખોટા ઝઘડાઓ ના થાય ઘરમાં.
નહીં થાય ઝઘડા. હું એટલા માટે તો આ પ્રોગ્રામ ગોઠવું છું ફરવા જવાનો. હું આ બધું છે ને સસ્પેન્સ રાખીશ, સમજી તું? તો હવે તારે તૈયાર થવાનું છે કે નહીં કે મને?
હા, હવે તમે કહ્યું એટલે તૈયાર તો થવું જ પડશે ને.
મને જો મને ખબર છે કે તને આ ઘરની બહુ ચિંતા થાય છે, ક્યાંક આપણો આ એક પરિવારનો માળો છે એ વિખાઈ ન જાય, એ વાતનો પણ તને ડર છે ને, પણ એવું કશું જ નહીં થાય.
હમ બહુ જ. હા અશોક, મને ભરોસો છે કે જે પ્રમાણે તમે અને આદિત્યભાઈ એકબીજા સાથે રહો છો ને, આવું ક્યારેય કંઈ નહીં થાય.
હા, બસ તો હાલ હવે જલ્દી તૈયાર થઈ જા, એટલે આપણે જઈએ. હમ.
હેતલ, હું ઓફિસે જાઉં છું, કદાચ રાતે આવવામાં લેટ થશે.
હા, હા, સારું. કેમ?
આજે મોટા ભાઈ કંઈ બહાર જવાના છે ભાભીને લઈને, તો ઓફિસનું બધું કામ મારે સંભાળવું પડશે. એટલા માટે કદાચ બની શકે કે બધું કામ હું સંભાળીશ તો મોડું તો થશે જ.
જો, હું તમને કહેવાની જ હતી કે સાંજે વહેલા આવજો. હા, મેં બહાર જવાનો પ્લાનિંગ કર્યો હતો, પણ હવે મોટા ભાઈ તો દર વખતે બહાર જાય છે અને જ્યારે બહાર જાય એટલે સંભાળવાનું તો તમારે જ હોય છે, એટલે આજે પ્લીઝ થોડુંક વહેલા આવી જજો ને.
કેવી વાત કરે છે તું? હા, આપણે પછી જઈ આવીશું ને, આજે જવું જરૂરી તો નથી ને.
તો મોટા ભાઈને પછી જઈ આવે તો ના ચાલે?
મોટા ભાઈને કંઈ ખાસ કામ હોય તો જ તે રજા પાડીને જતા હોય, બાકી એ રજા જ ના પાડે. અને એને તો કહ્યું છે કે જો એ કામ પતી જશે અને બહારથી આવી જશે તો પાછા ઓફિસે જ આવશે.
એવું તો કેવું ખાસ કામ છે કે ભાભીને સાથે લઈ જવા પડે?
હશે હવે, દરેક પ્રશ્નોના સવાલ હું નથી કરતો મોટા ભાઈ સામે, અને મારે કરવા પણ ન જોઈએ. તું સાંભળ, જો મોટા ભાઈ ઓફિસે આવી જશે તો હું એમને કહીશ કે મારે વહેલા જવું છે, અ, હેતલ રાહ જુએ છે, બહાર જવાનો કોઈ પ્લાન બનાવ્યો છે, તો વહેલા ઘરે આવી જઈશ બસ.
ફોન છે ને તમારી પાસે, ફોન કરીને કહી દેજો કે આજે હું વહેલા ઓફિસ ક્લોઝ કરું છું, અને એક દિવસ વહેલા ઓફિસ તમે બંધ કરી દો તો કંઈ વાંધો છે? આમ તો દર વખતે મોટા ભાઈને ક્યારેક જવાનું હોય ત્યારે એ તો કરે જ છે, તો તમે કરી દો તો કંઈ આભ નહીં તૂટી પડે.
હા, બધ તૂટી પડશે, સમજવાની કોશિશ કરે હેતલ. હા છે ને, કામને પહેલાં મહત્વ આપવાનું હોય. આ ફરવા જવું, બહાર રખડવું, વહેલા આવી જવું એ કંઈ સારી વાત છે? કામ હશે તો આ બધું થશે, કામ જ નહીં હોય તો શું કરશો?
કંઈ વાંધો નહીં, તમારા માટે કામ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા હજી નવા નવા લગ્ન થયા છે, આપણે ફરવા જવાનું હોય, કોઈકના ઘરે જમવા જવાનું હોય, કોઈકનું આમંત્રણ આવ્યું હોય તો ના પાડી દેવાની કે ના સોરી, મારો હસબન્ડ કામમાં બિઝી છે.
ના પાડવાની વાત નથી, પણ દરેક લોકો સમજતા જ હોય કે અત્યારના સમય પ્રમાણે બધા કામમાં હોય છે, અને જરૂરી નથી ને કે આપણે બહાર જવું જ જોઈએ. હા, જમવા જવાનું પણ આપણે કાલે કહી શકીએ.
દર વખતે મોટા ભાઈની વાત માનો છો પોપટની જેમ, તો ક્યારેક ના પણ પાડી દેવાય, ક્યારેક સંબંધોનું પણ જોવાય. હા, સંબંધોને મહત્વ આપવું જરૂરી છે, જેટલું કામને આપવું ને એટલું.
હા, તું કેવું બોલે છે? હા, હું મોટા ભાઈને વધારે મહત્વ આપું છું એટલે, કામને મહત્વ આપું છું એટલે? સાંભળ મારી વાત, હા લગ્ન કર્યા છે ને તો તારે પણ સમજવું જોઈએ, આ ઘર માટે તારી જવાબદારી હોવી જોઈએ. અને એ તો સારું કહેવાય કે હું મોટાને માન આપું છું, અને પોપટની જેમ વાત કરે છે એટલે કહેવા શું માગે તું? તારા પતિને આવું કહેતા તને શરમ નથી આવતી?
હે જ કે ના આવે, કેમ કે મારો પતિ છે ને મોટા ભાઈની પાછળ પોપટની જેમ જ ફરે છે. મોટા ભાઈ એમ કહે કે આદિત્ય બેસી જા તો બેસી જાય. મને છે ને આ વાત જરાય નથી ગમતી.
મને પણ તારી આ વાત જરાય નથી ગમતી. લગ્નને હજી થોડો સમય થયો છે અને તું તું આવી રીતે ચાલુ પડી ગઈ છે. તને અત્યારથી જ મોટા ભાઈના વાંક દેખાવા લાગ્યા છે, ઘરમાં પ્રોબ્લેમ ઊભા થવા લાગ્યા છે. હા, આવી રીતે આપણું લગ્ન જીવન આગળ કેવી રીતે ચાલશે?
પહેલાં થયું હતું કે કંઈ વાંધો નહીં, તમે તમારી રીતે સમજી જશો, પણ નહીં, તમારે તો સમજવાનું નામ જ નથી લેવું ને.
હું સમજુ છું ને, અને સમજીશ જ. હું તારી વાત માનવા માટે ના નથી પાડતો, પણ હેતલ તું પણ સમજ કે અત્યારે મારે મારું કામ કરવું જરૂરી છે.
શું સમજ્યા?
મોટા ભાઈએ કહ્યું છે એટલે મારે પહેલાં ઓફિસે જ જવું પડશે, એની સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને વહેલા હું આવવાની ના નથી પાડતો, મારાથી બનશે તો વહેલા આવી જઈશ, ન આવી શકું તો એના માટે તું માફ કરી દેજે.
તમે કેમ નથી સમજતા કે મારે પણ મારા સંબંધને મહત્વ આપવું જરૂરી છે, સંબંધ સાચવવો જરૂરી છે? હવે મારે માસીએ કીધું છે કે બે જણા રોટલા ખાવા આવજો, તો જવું પડે કે ના જવું?
કાલનું કહી દેજે. હું ફોન કરીને કહી દઉં એમને કે માસીજી અમે લોકો કાલે આવશું, વાંધો તમને કઈ?
એ લોકોને હા પાડીને ના પાડવાની કેવી શરમ આવે?
તારે હા ન પડાય ને, પહેલા મને પૂછાય ને. મને પૂછ્યા વગર હા પાડવાની જરૂર શું હતી? તને ખબર હતી કે હું વહેલા આવી જ જઈશ?
ના ના, તમને પૂછવાનો શું ફાયદો છે? હા, તમે તો મોટા ભાઈનું કીધું જ કરો છો બધું. હા, તો મારે મોટા ભાઈને ડાયરેક્ટ પૂછવું જોઈએ, મોટા ભાઈ મારા માસીનો ફોન આવ્યો હતો, અમે લોકો રોટલા ખાવા જઈએ કે ના જઈએ?
હવે ના પાડી દેજે બસ. તારે આજ સાંભળવું છે ને તો સાંભળી લે.
ખબર જ હતી કે મોટા ભાઈની પાછળ આમ પોપટની જેમ ફર્યા કરો છો.
ઓ પોપટ, પોપટી કરી દઈશ હમણાં તને. હા, શાંતિ રાખ. અને મોટા ભાઈ વિશે હું એક પણ શબ્દ નહીં સાંભળું, સાંભળી લેજે તું, ધ્યાન રાખજે બોલવામાં.
હા, એ તો ખબર જ છે, મોટા ભાઈ કે તો જ તમે પાણી પીવો છો, નકર ક્યાં પીવો છો?
હા, તરસો રહીશ.
આ વાઈફ
હા, મારે થાય છે મોડું, તારી સાથે લપ કરવામાં આમનામ રહીશ તો અડધો કલાક જતો રહેશે. જો અડધો કલાક અહીંયા બગાડું એના કરતાં ઓફિસમાં કામ કરીશ ને તો અડધો કલાક ઘરે વહેલા આવીશ. એટલી પણ આપણામાં બુદ્ધિ હોવી જોઈએ. ચાલ.
હાદી,
બેટા, કાં તારું મોઢું બગડેલું છે? તું જ્યારે પહેલાં આવતી તો કેવી મજાની હસતી ખેલતી આવતી, અને હમણાં તો જો, કઈ તબિયત ખરાબ છે બેટા?
બધું ખરાબ જ છે, જિંદગી આખી ખરાબ થઈ ગઈ છે મારી.
એલી એલી ભર જુવાનીમાં તું જિંદગી ખરાબ થવાની વાત કરે છે.
તબિયતની ક્યાં કરો છો તમે?
આ મારી આટલી ઉંમર થઈ ને તોય હજી મને જીવવાનો ઉજમ છે.
તમારી સાથે મારી જેવા કડવા અનુભવ નહીં થયા હોય ને એટલા માટે.
હં, મારે તો થયા જ નહીં હોય, આખી આમ આરામથી મારી જિંદગી નીકળી ગઈ હશે કા? એ બેટા, આપણે પિયરમાં હોઈએ ને તોય થોડુંક બોલવાનું થાય ને સાસરે હોય ને તોય થાય, પણ તારી હારે હું થયું નહીં, માંડીને વાત કર.
સાચું કહું ને તો હા, આદિત્ય મારી વાત માનતા જ નથી. એનો ભાઈ કે ને એટલું જ પાણી પીવે છે. મને તો એ નથી સમજાતું કે શું કરવું ને શું નહીં.
હા તો પાણી પીવાની વાત નહીં, મને હરખી માંડીને વાત કર ને તો હું તારી હારે કંઈક વાત કરું.
મારા જેઠ છે ને એ બધા ઓર્ડર કરે અને આદિત્ય છે ને એ બધા ઓર્ડરનું પાલન કરે.
હા,
આદિત્ય મારા જેઠજીને પૂછીને પાણી પણ ના પીવે. પૂછે, મોટાભાઈ હું પાણી પીવું કે ના પીવું? મોટાભાઈ હા પાડે તો પાણી પીવે, નકર પાણી પણ લીધેલું પાછું મૂકી દે. હવે તો તમે સમજી ગયા છો ને કે હું શું કહેવા માંગુ છું. આ બધી વાત માને છે આદિત્ય, મારી તો વાત જ નથી માનતા કાંઈ.
પણ તો તારે બોલાય ને, ભગવાને જીભ આપી જ ને. આ મારી સામું આટલું બોલે છે તો ન્યા કાં જીભ નથી હાલતી?
ને સમજે જ કોઈ નથી સમજતું. મેં બધું કીધું, પ્રેમથી કીધું, ગુસ્સેથી કીધું, પછી કે કેટલું કેવું, હું પણ કંટાળી ગઈ છું રોજ રોજની ભેજામારી કરીને. સાચું કહું ને તો બહાર જવાનું હતું, બહાર જવાની પણ ના પાડી દીધી. આ ભાઈ અને મોટા ભાભીને બહાર જવું છે એટલા માટે કે નથી જવું તારે?
એ તારામાં કાંઈ અક્કલ, બુદ્ધિ, મગજ જેવું કાંઈ છે કે નહીં?
ના, નથી, એટલા જ તમારા પાસે આવી છું.
નથી? હા, તો હવે સાંભળ, આપણામાં થોડી અક્કલ હોવી જોઈએ. જેવું વાતાવરણ હોય ને એવું થતાં આવડવું જોઈએ. આ તારા જેઠ જેઠાણી બહાર ફરવા જવાનું વિ- વિચાર કરે, ઘરમાં કંઈક વાત નાખે તો એના ભેગું તારે તારી સાસુને ન કહેવાય કે અમારે બહાર જવું છે, હોટલમાં ખાવા જવું છે?
હું એકલી જાઉં તો થાય? આદિત્ય તો કાંઈ આવવાના નથી. એ તો એના મોટા ભાઈને પૂછ્યા સિવાય ઉમરા બારે પગ નથી મૂકવાના. તમારી યારે બહાર તો ક્યાંથી આવે?
આ આ આ છે ને તમારા બધાની વાતમાં મને કાંઈ મજા નથી આવતી. એ એનો જ્યારે મૂડ સારો હોય ને ત્યારે આ બધી વાત કરાય. એ કામેથી આવ્યા હોય, થાકેલા આવ્યા હોય અને એને ભૂખ લાગી હોય, ઊંઘ આવતી હોય, ત્યારે તું એમ કે કે આમ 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 થાય છે, તો એ તને કાંઈ જવાબ આપે? એ મૂડ સારો હોય ને ત્યારે પ્રેમથી વાત કરાય તો માને.
સાત સોનાનો મૂડ હોય ને તો એના ભાઈને પૂછ્યા સિવાય કાંઈ નહીં કરવાનું. અમારે બહાર જવાનો પ્રોગ્રામ હતો, ત્યાં મોટા ભાઈએ કહી દીધું હશે એને કે મારે ને તારા ભાભીને બહાર જવાનું છે, એટલા માટે ઓફિસ તારે સંભાળવાની છે. ગમે ત્યારે એ લોકો છે ને આ આદિ માથે થોપીને જતા રહે છે, પણ નહીં, આદિને તો સમજવાની ભાન જ નથી પડતી. આ ધંધો છે, માણસને પણ કિંમત આપવી જોઈએ ને, જેટલી ધંધાને વેલ્યુ આપે છે એટલી માણસને આપવી જોઈએ.
અને હું તો કહું, તારા સાસુ કેવા કહેવાય? બે દીકરા છે, બેવ દીકરા વખતે પીડા તો હરખી જ થઈ હશે ને, તો પછી બેવ દીકરાને બેવ વહુને બધાને હરખે માથે ન રખાય? એકને ગોળ એકને ખોળ એમ થોડું અપાય. એ લોકોએ પ્રોગ્રામ કર્યો હોય તો એ દિવસે તમને બંનેને કહેવું જોઈએ ને કે જાઓ તમે આજે ફરી આવો ને બહાર ખાતા આવજો, હું મારું ફોડી લઈશ. તારા સસરાય કાંઈ ન બોલે?
કોઈ કાંઈ ના બોલે, બધા પોતપોતાનો વિચાર કરતા હોય. અને આદિ આદિ છે ને બાકી બધાનો વિચાર કરે ને પહેલા એનો તો પડતો જ મૂકી દે. અને મારી વાત તો કંઈ માનવા તૈયાર જ નથી. મેં કેટલા સમજાવ્યા કે આપણા નવા નવા લગ્ન થયા છે, કંઈક બહાર જવાનું હોય, કોઈકના ઘરે જમવા જવાનું હોય, કોઈકને આપણે હા પાડી દીધી હોય તો કે ફોન કરીને ના પાડી દે. સારું લાગે હા પાડીને ના પાડીએ તો કેવું ખરાબ લાગે? એ લોકોએ રસોઈ કરી નાખી હોય તો કેવી બગડે એની રસોઈ?
હા, સાચી વાત છે. હમ હું તો સાચું કહું છું કે તારા વરે અને તારી સાસુએ એ બેવે સમજવું પડે. અને મને સૌથી મોટી નવાઈ તો એ લાગે છે કે આ બેવ દીકરાઓ તો ઠીક છે, નાદાન કહેવાય, પણ તારી સાસુ ને તારા સસરા એવા કે ઈએ ઈ જેમ કે એમ કરે.
એવા જ છે બધા. મારું તો એ ઘરમાં કાંઈ માન જ નથી. સાચું કહું ને તો હું કંટાળી ગઈ છું એ ઘરથી.
ના ના ના, તું જુવાન છે, એમ કંટાળે નહીં ચાલે. વાવાઝોડું આવે ને તો એની સામે આપણે હારીને ન બેસી રહેવાય, એની સામે આપણે લડતા શીખવું જોઈએ. આ તારી સાસુ છે ને તારા ઘરનું વાવાઝોડું કહેવાય, તો એની સામે કળથી કામ લેવાનું હોય, બળથી નહીં.
સાચું કહું ને તો મારો તો મગજ જ હાલતો બંધ થઈ ગયો. હા, જ્યારથી ખબર પડી ને કે આદિ મારા જેઠનું જ બધું માને છે, મારું તો કંઈ માનતા જ નથી, ત્યારથી એવું થાય છે કે શું કરું ને શું ના કરું. હમ આમ કંઈ મજા જ નથી આવતી.
ખાલી તું મને એટલું કે, જમાઈ તને પ્રેમ કરે જ કે નથી કરતા?
કોને ખબર હવે. હા, મારી કરતાં તો એના ભાઈને વધારે પ્રેમ કરતા હશે, મને તો એવું લાગે.
કોને ખબર નહીં, અક્કલની ઓછી. એ મૂડ જોઈને એની સાથે વાત કરાય, એની હારે પ્રેમથી વાત કરાય તો બધુંય માને. અને બસ હવે મેં કીધું એમ એને સમજાવી દેવાના ને સાસુને કહી દેવાનું કે એ લોકો જવાના હોય તને સંભળાય ને એટલે કહી દેવાનું કે અમે જવાના છીએ, પછી ફોડી લેવાનું.
એ પ્રેમ તો છે ને ખાલી એના ભાઈને જ કરે છે.
સારું ચાલ, આજે આવી છે ને તો હવે જમીન જજે.
મરચાં તો સુકાણા નથી હજી, હજી તડકે મૂકવા પડશે એવું લાગે છે. હા, રાયતા મરચાં કરવાના છે, જલ્દી જલ્દી સુકાઈ જાય ને તો સારું. અને એમ આજે જમવામાં શું બનાવું? કંઈક બનાવી દઉં સારું. સેન્ડવિચ બનાવું?
સેન્ડવિચ નહીં, એક કામ કરને, આ સેન્ડવિચ બનાવે ને એના કરતાં ખીચડી બનાવ ને મગની.
ખીચડી?
એ એને દાંત વગરના હોય ને એને હાલે, અને દાંત હોય એને હાલે.
પણ મમ્મી, હા તમારે તો દાંત છે, તમે તો સેન્ડવિચ, પીઝા, પાણીપુરી બધું ખાઈ શકો છો.
પણ એવું કંઈ ખાવાની વસ્તુ છે? આ ખીચડી ખાઈને તો આ શરીરે હારા રે. એમાં દૂધ નાખીએ, આ ગાયનું ઘી નાખીને ફીણી નાખી. ખબર છે મને ખીચડી ભાવે છે, આ તારા સસરાને ખીચડી ભાવે અને આદિત્યને, મેં ત્રણને ભાવે છે, તો બહુમતી વધી ગઈ ને.
હમ સાચું કહું ને તો મને ખીચડી ભાવતી જ નથી. મારે તો વિચાર હતો કે કંઈક સારું બનાવો.
બનાવવું હોય તો વાંધો નહીં દીકરા, આ તારા માટે તું અલગ બનાવી નાખ, તને કોણ ના પાડે છે? અને આમાંય તારા જેઠાણી નથી એટલે એટલું તો કરવું જ પડશે, નહીં તો એ બિચારી અમારા ત્રણ માટે ખીચડી બનાવી જ નાખતી હોય.
એક વાત કહું મમ્મી, હા જેઠાણીજી હોય ને ત્યારે ખીચડી નથી બનતી, એ તો મેં નોટિસ કર્યું છે. ત્યારે તો બહુ સારી સારી વાનગીઓ બને છે. હા, તમને ખીચડી ભાવે, પપ્પાને ખીચડી ભાવે, આદિત્યને આદિત્યને તો હું જે દઉં ને એ જમી જ લે છે, એને કંઈ એવું નથી કે ખીચડી જ જોઈએ. તો ભાભી નથી એટલે જ તમે કહો છો ને કે ખીચડી કરી નાખજે.
અરે એમાં શું થઈ ગયું?
હું શું મા
હવે તું આવું કેમ બોલે છે?
બોલવું પડે, હું શું માણસ નથી? મને પણ ખાવાની ઈચ્છા થાય તો સારું બનાવું તો તમને કંઈ વાંધો છે? હા, મસાલા બગડી જાય નહીં?
એવું કાંઈ નથી, મસાલા શું બગડે? આ રોજ સારી સારી વાનગી બનાવીને ખાવું એ તો તમારે લોકોને ચાલે, પણ અમારે લોકોને અમારા લોકોને તું શાક રોટલા આપી દે, ગમે એ આપી દે ને તો ચાલે.
હા, ભાભી હોય ત્યારે તો કોઈ દિવસ નથી કીધું કે આ બનાવો તે બનાવો, એ જે હાજર કરે છે એ તમે જમી લીધું છે શાંતિથી.
બેટા કોઈક વાર કહીએ છીએ, હા ક્યાં રોજ રોજ અમે રિક્વાયરમેન્ટ કરીએ છીએ કાંઈ વાતની.
પણ આજે આજે મારે બનાવવું હતું ત્યારે તમે મને ટોકી દીધી કે ના, ખીચડી જ કરજે, સારી વસ્તુ તો ના બનવી જોઈએ, કારણ કે ભાઈ અને મોટા ભાભી નથી, એ ખાધા વગરના રહી જશે બિચારા.
અરે હેતલ, વાંધો નહીં, તારે જે બનાવવું હોય જે ખાવું હોય બનાવી લેજે, બસ હું તને કાંઈ નહીં કહું.
ના ના, હવે ખીચડી જ બનશે, મારે ખીચડી ખાવી પણ નથી અને તમારા માટે ખીચડી જ બનશે, હું જમીશ પણ નહીં આજે, બસ.
હા
હા, તમારા એટલી ખીચડી બચી જશે તમારી.
અરે પણ આમાં ક્યાં રિસાવાની વાત આવી? તું નાની છો, સમજી જાને. અને ન સમજે ને તો કાંઈ નહીં, હું સમજી ગઈ. બસ તારે જે બનાવીને બનાવી નાખ. હવે હું તને ક્યારેય નહીં કહું. ખીચડી ખાવી હશે તો હું બનાવી નાખીશ.
મમ્મી, હા, એકવાર કીધા પછી એવું કહો છો ક્યારેય ન કહું, તો તમારે વિચાર કરવો જોઈએ કે પહેલી વાર હું કંઈક સારું બનાવવા જતી હતી ત્યાં જ તમે મને ટોકી દીધી. હવે એ વસ્તુ
નહીં ટોકું, બસ ને. પણ ઘરમાં શાંતિ રાખ ને વો. શું કામ આવી માથાકૂટ કરવાની નાની નાની વાતમાં? હા, મારી ભૂલ થઈ ગઈ હતી કે હું તને રસોડામાં કહેવા આવી કે બેટા ખીચડી બનાવજે. હવે ખીચડીને હું કહી દઈશ, ક્યારેય હું મારી વહુને નહીં કહું કે તું બનાવ.
મોટા ભાભી હોય ત્યારે તમે આવી રીતે વર્તન કરો છો એની યાર? નહીં, ત્યારે તો સામેથી ઓર્ડર આપો છો, હા મીરા, આજે મને આ ખાવાની ઈચ્છા થઈ છે, આજે મને આ ખાવું છે, એ બનાવજે. અને હું જ્યારે સામેથી બનાવતી હતી ત્યારે તમે મને ના પાડી દીધી કે ના, મારે તો ખીચડી જ ખાવી છે. મમ્મી, આ તમે છે ને ખોટા મસ્કા મારવાનું રહેવા દેજો, મને બધી ખબર પડે છે, હું કઈ ગાંડી નથી. આ વારા તારા કરવાનું બંધ કરી દેજો.
અરે, આમાં વારા તારાની ક્યાં વાત આવી? ઠીક છે બાપા, હવે તને ક્યારેય કાંઈ નહીં કહું. પણ તને ખબર છે, આ વર્ષોથી આ ઘરમાં શાંતિ જળવાઈ રહી છે. હવે બંને વહુ આવી છો તો બંને સગી બેનની જેમ રહ્યો ને. આ સુખામાં આવી રીતના વારા વર્તારા કરવા? તને ખબર છે, આ શાંતિ જે ઘરમાં જળવાઈ રહી ને એના ઘરમાં લક્ષ્મી પણ ટકી રહી છે.
વર્ષોથી શાંતિ છે એટલે તમારો કહેવાનો મતલબ એ છે કે હું આવી એટલે આ ઘરની અશાંતિ કરી નાખી મેં, એમ ને?
ના ના, એવો કહેવાનો મતલબ કાંઈ નથી. હા, તું ખોટું વિચારી રહી છે. પણ સાંભળ, હા, તું હોય કે મીરા હોય, મેં ક્યારેય એકને વાલી કે દવી નથી રાખી, બેને સરખી રાખું છું. અને બે વહુ હોય કે બે દીકરા હોય, મારા માટે તો બધા સરખા.
મમ્મી, હા, હાથીના દાંત ખાવાનાય અલગ હોય અને દેખાડવાનાય અલગ હોય. હા, તમારે છે ને એવું છે, મારી સાથે કંઈક બીજા હોય અને મીરા ભાભી સાથે કંઈક અલગ હોય. ખબર છે મને કે હા, મોટા ભાઈ છે ને વધારે કમાય છે એટલા માટે.
અરે પણ એવું આ છોકરીએ પણ બહુ કરી, એવું કાંઈ હોય જ નહીં. પણ એના મનમાં છે ને આવી વાત બેસી ગઈ છે.
શું નથી તારે? હા, આ ફોન ઘુમાટે છે. મને એમ હતું કે હું આવીશ ત્યાં સુધીમાં તું સૂઈ ગઈ હશે, પણ તું તો નિરાતે બેઠી છે. જાગે છે શું કામ?
નથી શું મારે, તમારે શું છે? તમે હુઈ જાઓ ને, તમારે શું હોય તો.
હું તો હમણાં સૂઈ જઈશ, અને હું સૂઈશ પછી પાછો તને ઉઠાડીને પાછો સૂવા માટે નહીં કહી શકું, કારણ કે મારી ઊંઘ એવી છે કે સૂતા પછી સીધું સવાર.
It's okay, ના કહો તો ચાલશે. હા, મેં આ ઘરમાં મારું કોઈ છે જ નહીં, હું એકલી ભલી, હું ભલું ને મારું કામ ભલું.
હેતલ, કાલે આપણે જશું ને? હા, એ વાતનો ગુસ્સો હજી તારા મગજ ઉપર આમ ચડેલો છે? હે, શાંત પડી જાય, ભૂલી જાય એ વાતને. મેં તને કીધું હતું ને કે હું આજે વહેલા નહીં આવી શકું.
આજ સુધી તમે ક્યારેય મારી વાત માની છે? નહીં ને? એ વાતનો તો ગુસ્સો હતો, પણ આજે આજે પાછું નવું બીજું બન્યું.
નવું?
તમારી તમારી મમ્મી છે ને, એણે કર્યું છે નવું.
મમ્મીએ શું કર્યું વળી? હા, અને જો કઈ બોલ્યા મમ્મી? ખીજાના કઈ?
તમને એક વાત પૂછું, હું માણસ છું કે જનાવર?
હવે તો કેમ માણસ જ કહેવાય ને.
શું કહો છો? જે છે એ સીધી રીતે જવાબ આપો ને મને.
તો સીધી રીતે તું પૂછ તો સારી વાત કહેવાય. આવું કોણ પૂછતું હશે? હા, તું હેતલ માણસ છે બસ,
હા, તો નવું નવું ખાવાની ઈચ્છા થાય કે ના થાય?
બધી ઈચ્છા થાય.
તો હે એની જાતે બનાવતું હોય ને જાતે બનાવીને ખાતું હોય તો તમને કોઈ પ્રોબ્લેમ છે?
મને શું પ્રોબ્લેમ? એને આવડતું હોય એ બનાવે.
હા, તો તમારા મમ્મીએ એ જ કર્યું છે. આજે હું સેન્ડવિચ બનાવતી હતી તો મને ના પાડી સેન્ડવિચ બનાવવાની અને કીધું કે ખીચડી બનાવજે. આદિને ખીચડી ભાવે છે, તારા પપ્પાને ખીચડી ભાવે છે, મને ખીચડી ભાવે છે. અને આમ પણ આજે મોટા ભાઈ અને ભાભી તો ઘરે છે નહીં, એટલા માટે સારું બનાવીને ના ખાવું જોઈએ. અરે હું માણસ નથી? આ મોટા ભાભીને ભાઈ હોય ત્યારે તો બધું સારું સારું બને છે, ત્યારે કોઈને કેમ નથી ખીચડી યાદ આવતી? અને જ્યારે હું જ બનાવતી હતી, મારે જ ખાવું હતું, ત્યારે ખીચડી યાદ આવી.
હવે જો પહેલેથી સાંજે અમે લોકો હળવો ખોરાક લઈએ છીએ એટલા માટે આદત છે બધાને, અને એટલા માટે મમ્મીએ તને કહ્યું હશે કે આ ઘરમાં આવી રીતે બધા કરે છે.
તો ગયા રવિવારે સાંજે પાણીપુરી કેમ હતી? એ હળવો ખોરાક છે?
પાણીપુરી તો પાણીપુરી હળવું જ ખોરાક કહેવાય ને. પાણી અને પૂરી, હા, પાણી તો પેટમાં બધું ઠરી જાય અને પૂરી પછી બધું રેડી થઈ જાય, એટલે એમાં કંઈ ભાર ના કરે.
રહેવા દો ને, આ તમારી વાતો મને ખબર છે. તમે તો બોલી નહીં શકો તમારા મમ્મી વિશે કે તમારા મોટા ભાઈ ભાભી વિશે. હા, જ્યારે કામ હોય ને ત્યારે મારું માન હોય છે, બાકી કામ વગર તો મારું આ ઘરમાં કોઈ માન જ નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
શું એક મિનિટ
હેતલ, એક મિનિટ. હું એમ કહેવા માંગુ છું કે તારે મમ્મીને કહેવાય ને કે મારા માટે તો મને અલગ બનાવવા દો, તને થોડી ના પાડવાના હતા.
કીધું હતું? મારે એની ખીચડી બચાવવાની હોય ને, મારે કામ કરવાનું હોય, એમનું ખીચડી બચાવવાની હોય.
તો શું કીધું?
આ ભાભી તો ઘરમાં હતા નહીં એટલે ગેસની પણ હિંમત કેમ ચાલે ચાલવાની?
એવું કાંઈ ન હોય. હું મમ્મી સાથે વાત કરી લઈશ બસ, કે હેતલને જે ભાવતું હોય એને ખાવા દેજો, એને બનાવવા દેજો. એને ખીચડી ન ભાવતી હોય તો બચારી પરાણે ખીચડી થોડી ખાય. હા, હું તારી બાજુ બોલીશ ને ગાંડી.
એટલા માટે મારે બબ્બે રસોઈ કરવાની, અને ભાભી જે એક રસોઈ કરે છે એ આખું ઘર પ્રેમથી જમી લે છે.
વાહ ભાઈ વાહ.
અને હું જે
મેન પોઈન્ટની વાત એ છે કે તમારે બબ્બે રસોઈ કરવી પડી એના માટે થઈને તમે આ માથાકૂટ કરી રહ્યા છો મારી સાથે. સાચી વાત?
ના, મેઇન પોઈન્ટ એ છે કે ભાભી જે બનાવે છે એ બધું ખાઈ લે છે, આ મોટા ભાઈ જે કરે છે એ યોગ્ય છે, બાકી હું જે કરું છું એ ખોટું છે. મારે ખાવાની ઈચ્છા હોય, મને એવું હોય કે આજે મારે મારા પરિવારને પીઝા ખવડાવવા છે, તો ના, એ હું ના ખવડાવી શકું, કારણ કે મોટા ભાઈ અને ભાભી ઘરમાં છે નહીં, એ તો બિચારા ભૂખ્યા મરવાના હતા. એની વગર આ ઘરમાં સારી સારી વાનગી તો ક્યાં બને જ છે? એ લોકો હોય તો એ જ ખાઈ શકે છે. હું તો માણસ છું નહીં, હું ખાલી કામ પૂરતી જ, કામ પૂરતું જ મારે આ ઘરમાં માન છે, બાકી આ ઘરની હું નોકરાણી જ છું.
હેતલજી, તમને એક વાત કહી દઉં, આટલો બધો મગજ ખરાબ કરવો સારી વાત ન કહેવાય.
રેવા દો ને, આવા નાટક કરવાનું બંધ કરો હવે તમે તે. હા, તમે છે ને કઈ ઓછા નથી, તમારા ભાઈ પાછળ પોપટની જેમ ફરો છો.
આ પોપટને વચમાં લાવીશ તો આ પોપટ કોઈ દિવસ નો પકડાઈ ગયો ને તો ગળું દબી દઈશ પોપટનું અને પે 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 થઈ જશે. હા, સમજ મારી વાત, અડધી રાત થઈ ગઈ છે, આટલી જોર જોરથી બોલવું સારી વાત નથી. આજુબાજુમાં નીચે બધાને સંભળાઈ જશે તો ખબર પડી જશે કે આપણે બંને ઝઘડો કરીએ છીએ.
સૂઈ જાઓ ને તમે. તમે જમી લીધું ને? ખીચડી ખાઈ લીધી? ઓકે, સૂઈ જાઓ. મને આમ પણ મને ખાવાનું તો કંઈ મળ્યું નથી, એટલે મને કંઈ ઊંઘ આવવાની નથી, એટલે હું મારો ફોન જોઈશ.